નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ મહત્વ અને ફાયદાકારક છે. જો તમે શનિવારે એટલે કે આજે જ આ ઉપાયો કરવા માટે બે ચાર મિનિટ કાઢશો તો અમને ખાતરી છે કે તમે તમારા જીવનમાં સુખ અને અપાર સફળતા પ્રાપ્ત કરશો. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, આપણા તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યું છે અને કહેવાય છે કે જો લવિંગનો ઉપયોગ યોગ્ય દિવસે યોગ્ય સમયે કરવામાં આવે તો ક્યારેય નિષ્ફળ થતો નથી. લવિંગનો ઉપયોગ ઘણી પૂજાઓમાં પણ થાય છે. જો ઘણી પૂજાઓમાં લવિંગનો ઉપયોગ કરવામાં આવતો નથી તો તે પૂજાઓ પૂરી સાથે સંબંધિત નથી માનવામાં આવતી. મિત્રો, લવિંગ તમારા સ્વાસ્થ્ય માટે પણ સારું માનવામાં આવે છે. બીજી તરફ જ્યોતિષીય ઉપાયોમાં પણ લવિંગને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે જો લવિંગનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો તે કોઈ પણ વ્યક્તિના નસીબના તાળા તરત જ ખોલી શકે છે. આ લવિંગના ઉપાયો ખૂબ જ સરળ છે. તેમની એક જ શરત છે કે તમારે તેને યોગ્ય વાતાવરણમાં કરવા પડશે અને જો તમે તેમનામાં વિશ્વાસ રાખશો તો તમારા જીવનમાં ગમે તેટલી સમસ્યા હોય તો તમને દરેક પ્રકારની સમસ્યાઓ અને દુઃખોમાંથી રાહત મળશે. લવિંગના ઉપાયથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. મિત્રો, અમે તમને લવિંગના ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેના વિશે ધર્મશાસ્ત્ર, તંત્રશાસ્ત્ર અને બીજા ઘણા એવા શાસ્ત્રોમાં લખાયેલા ઉપાયો છે. અને મિત્રો, મારો વિશ્વાસ કરો, આ ઉપાય સૌથી સરળ ઉપાયોમાંથી એક છે. જો તમે આ કરો છો તો તમે તમારા જીવનમાં જે પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમે કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અથવા તો કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો, એટલે કે તમારા જીવનમાં ગમે તે પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હો, તમને તેમાં રાહત મળવાની ખાતરી છે. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ ઈચ્છા હોય, જેમ કે ધારો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તો તે ઉપાય અજમાવો જે આપણા ધાર્મિક ગ્રંથોમાં લખાયેલ છે. દરેક જગ્યાએથી પૈસા તમારી પાસે આવવાનું શરૂ થશે. નોકરીની તૈયારી કર્યા પછી તમે અટકી ગયા હો અથવા તો નોકરી શોધી શકતા નથી, પછી તમને ચોક્કસ નોકરી પ્રાપ્ત થશે. એ જ રીતે તમારો ધંધો બંધ થયેલો ચાલવા લાગશે. લવિંગની મદદથી તેનો ઉકેલ આવશે. તમારે શનિવારે આ લવિંગના ઉપાય માટે બે ચાર મિનિટ જરૂર ફાળવવી પડશે. વિશ્વાસ રાખો મિત્રો, ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારી જે પણ ઈચ્છા હશે તે અવશ્ય પૂર્ણ થશે અને તમને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે કે જીવનના દરેક દુઃખ જડ મૂળમાંથી નાબૂદ થઈ જશે. તેથી જો તમે ઈચ્છો છો કે શનિદેવ મહારાજની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહે, તો આ વિડીયોને સંપૂર્ણ અને સાચી શ્રદ્ધા સાથે લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં વિશ્વાસ સાથે શનિદેવ લખો. મિત્રો, જો એક કામ કરો, કમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખવાનું પણ ભૂલશો નહીં, જેથી જો અમને તમારી રાશિ પ્રમાણે કોઈ ઉપાય ખબર હોય જે તમારા માટે ફાયદાકારક હોય તો અમે તમારી કમેન્ટમાં જવાબ દ્વારા તમને જણાવીશું. તો મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, આ લવિંગનો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ અસરકારક ઉપાય છે, તે ખૂબ જ સરળ પણ ઉપાય છે, પરંતુ તમારે આનું ખાસ ધ્યાન રાખવું પડશે. જો લવિંગના ઉપાયોનો ઉપયોગ ખોટી રીતે કરવામાં આવે છે તો આપણે તેની આડઅસરો જોવી પડશે, કારણ કે તંત્રશાસ્ત્રમાં એક વાત સ્પષ્ટ રીતે કહેવામાં આવી છે કે લવિંગના ઉપાયોનો ઉપયોગ ખૂબ જ સમજી વિચારીને કરવો જોઈએ. તેના ફાયદા તો તરત જ મળી જાય છે, તેના પરિણામો પણ તરત મળી જાય છે, પરંતુ જો લવિંગના ઉપાયનો ઉપયોગ ખોટા સમયે કરવામાં આવે તો તેની આડઅસર જોવા મળે છે. જો મિત્રો, એક વાત સમજી લો, જેમ કે ભગવાન શ્રી ગણેશ, ભગવાન વિષ્ણુ, ભગવાન હનુમાનજી મહારાજ, ભગવાન શિવ, આ બધા જની પૂજામાં લવિંગનો ઉપયોગ ચોક્કસપણે ઉપયોગમાં લેવાય છે. જો તેમની પૂજામાં લવિંગનો ઉપયોગ કરવામાં ન આવે તો પૂજા અધૂરી માનવામાં આવે છે. બીજી તરફ એવું કહેવાય છે કે જો લવિંગના ઉપાયનો ઉપયોગ ખોટી રીતે કરવામાં આવે તો ઘણા દેવી દેવતાઓ નારાજ થઈ જાય છે. એટલા માટે મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અમે તમને આ તમામ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. ઉપાય કરવા માટે આ શુભ સમય છે, એમાં ખોટું ન કરો. એક વાત સમજો મિત્રો, જો તમે કોઈ પંડિત, કોઈ જ્યોતિષ અથવા તો કોઈ તાંત્રિક પાસે જાઓ અને તેને પૂજા કે ઉપાય કરવા માટે કહો તો તમને જે પરિણામ મળે છે તે અચૂક હોઈ શકે છે. પરંતુ જો તમે કોઈ ઉપાય કે કોઈ પૂજા જાતે કરશો તો તમે પોતે જ તે પૂજા સાબિત કરશો તો તમને તેના ફાયદાઓ તરત મળે છે. પરંતુ આ ઉપાય તમારે યોગ્ય સમયે કરવાનો છે અને આ ઉપાયો કરવામાં પાછી પાની ન કરતા. જેથી મિત્રો, જો તમે તમારા જીવનમાં ગરીબી અને સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવાની હોય તો આ વિડીયોને અંત સુધી જુઓ, એક પણ ક્ષણને છોડ્યા વિના, ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના લાભ માટે. આવો મિત્રો, અમે તમને એક પછી એક ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, પણ અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો. શત્રુથી છુટકારો મેળવવાનો ઉપાય. મિત્રો, તમે એ પણ જાણો છો કે આજના સમાજમાં તમે સાદું જીવન જીવી રહ્યા છો
ત્યારે તમારા કેટલાક પડોશીઓ, પૌત્રો અથવા સંબંધી તમારી ઈર્ષ્યા કરે છે અને તમારી વિરુદ્ધ ષડયંત્ર રચે છે. તેઓ તમને કઈ રીતે નુકસાન કરે છે તો મિત્રો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
આ માટે તમારે ફક્ત સતત પાંચ શનિવારે કોઈ પણ શનિ મંદિરે જવાનું છે. શનિ મંદિરમાં ગયા પછી તમારે ત્યાં માત્ર સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે અને તેમાં એક લવિંગ નાખવાનું છે. જો તમે પાંચ શનિવારે આટલું કરો છો તો વિશ્વાસ કરો કે તમને શનિદેવ મહારાજના આશીર્વાદ મળશે કે તમારી પાછળ જે પણ દુશ્મનો હશે તે કોઈ નુકસાન કરી શકશે નહીં. કારણ કે જો મિત્રો, જેની સાથે શનિદેવ મહારાજના આશીર્વાદ હોય તેને શું ભય હોય? મિત્રો, ચાલો આપણે માની લઈએ કે તે વ્યક્તિના લાખો દુશ્મનો છે, છતાં પણ તેઓ તેને કોઈ નુકસાન પહોંચાડી શકતા નથી. મિત્રો, ઘરમાંથી નકારાત્મક શક્તિઓને દૂર કરવાનો બીજો ઉપાય અમે તમને એક સરસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સાંભળો.
તમારી ઉપર કોઈએ કાળો જાદુ કર્યો હોય અને તમને કોઈ બંધનમાં બાંધી દીધા છે અને તમે આ વસ્તુથી ખૂબ જ પરેશાન છો અને તમે આ સમસ્યાઓમાંથી છુટકારો મેળવવા માંગો છો, તો મિત્રો કોઈ પંડિત પાસે જવાની જરૂર નથી. તમે આ ઉપાય જાતે જ કરી શકો છો. અને તમારી પાસે જે આ ઉપાય કરવા માટે તમારે શનિવારે રાત્રે તમારે માટીનું વાસણ, પિત્તળનું વાસણ જે પણ લેવું હોય તે લઈ શકો છો, પરંતુ લોખંડનું વાસણ બિલકુલ ન લેવું જોઈએ. હવે તમારે અગિયાર લવિંગ, પાંચ કપૂર અને બે એલચી સળગાવવાનું છે અને તેનો ધુમાડો ઘરમાં બતાવવાનો છે. જ્યારે અગિયાર લવિંગ, પાંચ કપૂર, ગોળ અને બે એલચી સંપૂર્ણપણે રાખ થઈ જાય તો આ રાખને એક ડબ્બામાં રાખો. તેને બોક્સમાં રાખ્યા પછી તમારે દરરોજ પાણીથી ભરેલા વાસણમાં આ રાખનો થોડો ભાગ લઈને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર રાખવાનું છે. જો તમે આમ કરશો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે તે હંમેશા માટે નાશ પામશે અને માનો કે શનિદેવના આશીર્વાદથી તમારા ઘરની કૃપા બની રહેશે, પ્રગતિમાં પણ વધારો થશે. ત્રીજો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, આ એક એવો ઉપાય છે જેના કારણે તમે દરેક પ્રકારની પરેશાનીઓમાંથી રાહત મળશે. ધારો કે મિત્રો કોઈ ભયંકર રોગે તમને ઘેરી લીધા છે અને તેની સારવાર કરીને તમે થાકી ગયા છો, પરંતુ તમને તેના તરફથી કોઈ ફાયદો થયો નથી. તમે ખૂબ જ ચિંતિત છો, તમે તણાવથી ઘેરાયેલા છો અને તમારી સામે સમસ્યા ઊભી છે, તો આમાં તમને કોણ મદદ કરી શકે છે? તો તમારે કોઈની મદદની જરૂર છે, તે છે ભગવાન ભોળેનાથ, દેવોના દેવ મહાદેવ. તમે તે સાસુ સાંભળ્યું. જો તમે આ ઉપાય અજમાવ્યો હોય તો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ભગવાન મહાદેવના આશીર્વાદ મેળવવા માટે તમારે સતત પાંચ શનિવારે શિવ મંદિરમાં જવું પડશે અને તમે પાંચ અઠવાડિયા સુધી તામસિક ભોજન નહીં ખાઈ શકો. તામસિક ખોરાક એટલે કે મદિરા, માંસ, પૂજાને તપસ્યાનું સ્વરૂપ માનવામાં આવે છે. જે પણ આ કાર્ય કર્યું છે તેનું શરીર સ્વસ્થ બને છે અને તેને રોગોથી મુક્તિ મળે છે અને તેના જીવનમાં આવતી દરેક પ્રકારની સમસ્યાઓનો અંત આવે છે. તો તમારે ફક્ત આટલું જ કરવાનું છે કે શનિવારે સ્નાન કરીને બે લવિંગ લો અને આ બે લવિંગ સાથે કોઈ પણ શિવ મંદિરમાં જાઓ અને ઉત્તર દિશા તરફ ઊભા રહીને ભગવાન શિવને અર્પણ કરો અને ત્યાં તમારે એક હજાર આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો પડશે, કારણ કે તે મંત્ર એક હજાર આઠ વખત ઉચ્ચારણ કરવાનો છે અથવા તો એકસો આઠ વાર કરી શકો છો. આ ભગવાનનો પ્રિય નંબર છે. જો તમે આટલું કર્યું હોય તો વિશ્વાસ કરો કે મિત્રો આ ઉપાય કરવાથી તમને મહાદેવની કૃપા પ્રાપ્ત થશે કે તમે તે રોગમાંથી મુક્ત થઈ જશો. તણાવ, સમસ્યાઓ તમે જેનો પણ સામનો કરી રહ્યા હતા, ચિંતિત હતા, તો તમે આ બધામાંથી મુક્ત થશો. તો મિત્રો, આ વિશે કમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો હવે વિડીયોને એક લાઇક કરો. ધારો કે ધંધો ચાલતો નથી, પછી ધંધો બંધ થઈ ગયો હોય અને તમે આ વસ્તુથી ખૂબ જ પરેશાન છો, તો તમે એક ખૂબ જ સરળ ઉપાય આપવામાં આવ્યો છે. તો તમે એક વાત ખાસ ધ્યાન રાખો કે બિઝનેસમાં આપણને કોઈની મદદ જોઈએ છે, એટલે કે તે છે ભગવાન શ્રી ગણેશ. તમે ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મેળવો તો તમારે તમારો વ્યવસાય પણ તમારા જીવનમાં સારું કરશે અને તમે તમારા વ્યવસાયમાં પણ પ્રગતિ કરશો. બસ આટલું કરો અને દર બુધવારે ભગવાન શ્રી ગણેશના મંદિરમાં જાઓ. તમારે ભગવાન શ્રી ગણેશની સામે ગાયના દૂધમાંથી બનેલા ઘીનો દીવો પ્રગટાવવાનો છે. તમે તેને કોઈ પણ બુધવારે કરી શકો છો અને તમારે લાલ પોટલી સાથે રાખવાની રહેશે. લાલ થેલીમાં તમારે એકવીસ લવિંગ રાખવાના છે અને અગિયાર કપૂર રાખો અને તેને ભગવાનના જમણા ચરણને સ્પર્શ કરો. તમારે તે પોટલી પાછી લાવવાની છે. તમારે તેને તમારી દુકાનમાં માટીના વાસણમાં સળગાવવાની છે અને તેને સંપૂર્ણપણે ધુમાડો આખી દુકાનમાં દેખાડવાનો છે, જેના કારણે તમારી દુકાનમાં રહેલી ખરાબ નજર અને અવરોધો દૂર થઈ જશે. તમારે આ રીતે તમારી દુકાનના દરવાજે ગંગાજળ સતત ચૌદ દિવસ સુધી છાંટવાનું છે. આટલું કર્યું હોય તો શ્રી ગણેશના આશીર્વાદથી તમારો ધંધો ચાલવા લાગશે અને તમે મિત્રો ખૂબ જ પ્રગતિ કરશો. ધન પ્રાપ્તિનો ઉપાય. જે આ ઉપાય કરે છે તેને દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી તેને તેની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો આ ઉપાય ખૂબ જ સરળ છે. તમારે ફક્ત આટલું કરવું પડશે. મિત્રો, આ ઉપાય શુક્રવારે અને આ સતત પાંચ શુક્રવાર સુધી કરવાનું છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યાં દેવી લક્ષ્મીની કલા અથવા તો મૂર્તિ હોય ત્યાં પૂજા કરે છે, ત્યારે તેને સ્નાન કર્યા બાદ એક ગુલાબમાં પાંચ લવિંગ મૂકીને દેવી લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ. શનિવારની રાત્રે આ ગુલાબને વહેતી નદી અથવા તો કોઈ પણ તળાવમાં ફેંકી દો અને આ પાંચ લવિંગને લાલ થેલીમાં રાખો. પાંચ શનિવાર પછી લાલ થેલીમાં જે પચીસ લવિંગ છે તેને એકત્રિત કરો અને આ પચીસ લવિંગને તમારી તિજોરીમાં, કબાટમાં અથવા તો તમે જ્યાં પણ પૈસા રાખતા હો ત્યાં રાખો. આશા છે કે તમે આજની પ્રસ્તુતિમાં આપેલી માહિતી સારી રીતે સમજી ગયા હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. છેલ્લે સુધી વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.